આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તથા મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે બહેનો દ્વારા આર્ય સમાજ ખાતે Rishi_Bodhhotsava Panchkuti_Mahayajna અને Mahaprasad ધરાવવામાં આવ્યો હતો.
મારું નામ લીના મિલન ત્રિવેદી છે. હું આર્ય સમાજ સાથે ઘણા વર્ષોથી જોડાયેલી છું. આર્ય સમાજ મંદિર dhragdhra દ્વારા આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે પંચકુંડી મહા પંચકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. યજ્ઞ એ આપણી સંસ્કૃતિ છે. આપણી સંસ્કૃતિને જીવંત રાખવાનો આર્ય સમાજ દ્વારા પ્રયાસ કરવામાં આવે છે અને આજની આપણી જે ભાવિ પેઢી છે એમાં સારા સંસ્કારોનું સિંચન થાય એ માટે આર્ય સમાજ સતત કાર્યરત છે. બીજું કે મહર્ષિ દયાનંદ સરસ્વતી, કે જેમનો જન્મ બાર ફેબ્રુઆરી અઢારસો ને ચોવીસમાં મોરબીના ટંકારા શહેરમાં થયો હતો, એમને મહિલા સશક્તિકરણ માટે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો અને એમને બાલ વિવાહ, વિધવા વિવાહ, મહિલા શિક્ષણ માટે ઘણા બધા પ્રયત્નો હાથ ધર્યા હતા. તો આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી પણ આર્ય સમાજ દ્વારા કરવામાં આવી અને એ નિમિત્તે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જેમ કે મહર્ષિ દયાનંદ સરસ્વતી આપણને કેવી રીતે પ્રાપ્ત થયા, તો મહાશિવરાત્રિના એક પ્રસંગથી જ આપણને મહા દયાનંદ સરસ્વતી જે છે એ પ્રાપ્ત થયા હતા. તો એ નિમિત્તે બાળકો દ્વારા, આર્યવીરો દ્વારા અને આર્ય વીરાંગનાઓ દ્વારા સરસ મજાનું એમના જીવન પર આધારિત એક નાટક રજૂ કરવામાં આવ્યું. આર્ય વીરાંગના દ્વારા સરસ મજાના આસનો પ્રસ્તુત કરવામાં આવ્યા. સાથે સાથે વિવિધ ઉંમરની મહિલાઓ દ્વારા પણ આસનો પ્રસ્તુત કરવામાં આવ્યા. અઢી ત્રણ મહિનાથી અહીંયા યોગ શિબિર, અઢી ત્રણ મહિના પહેલાં યોગ શિબિરનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. પછી મહિલાઓના લાગણીને માન આપીને પાંચથી છ દરમિયાન અહીંયા યોગ ક્લાસ ચાલુ છે કે જેમાં સૂક્ષ્મ વ્યાયામ, આસન અને પ્રાણાયામનો અભ્યાસ કરાવવામાં આવે છે. જીવનભાઈ ઘાંઘર તેમજ સ્મિતાબેન ખૂબ જ કાર્યરત રહીને આ ક્લાસ બહુ સારી રીતે ચાલે એ માટે પ્રયત્નશીલ છે. બહેનોને ખૂબ જ ફાયદો થયો છે, એમનામાં આત્મવિશ્વાસનો જાગૃતતા પણ આવી છે. એટલું જ નહીં, પોતાના માટે સમય કાઢી અને સારા સમાજનું નિર્માણ કરવા માટેના વિવિધ પ્રકારના કાર્યક્રમોનું પણ આર્ય સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે અને આ કાર્યક્રમમાં સહભાગી બનવામાં અમને ખૂબ જ આનંદ આવે છે. અમે આર્ય સમાજ સંસ્થાના ખૂબ ખૂબ આભારી છે. Thank you, thank you very much.